જે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે બહુ અગત્યના વિસ્તાર જેના અમારા માન્ય શ્રી મનોભાઈ પટેલ સાહેબ ઉજના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં અને પોલીસને ચોકીને બહુ જ જરૂરિયાત હતી એના આપણા પાંડેસરા પોલીસ અને ધારાસભ્યશ્રી અને આખા જો અમારા કાર્પોટરશ્રીઓ એના સહયોગથી જો આજે નાગસેન નગર જો એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેડ લાખની વસ્તી ત્યાં રહે છે જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે એના બધા વર્કર્સ વધારે છે જો મહારાષ્ટ્ર ઓડિશા યુપી બિહાર તમામ પ્રકારના જો લોકો ત્યાં રહેતા હોય છે તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારને રજૂઆતને ધ્યાનમાં રાખી નાગસેનગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા અને સાથો સાથ જો ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપણા છે ત્યાંને બી ચોકીને જો જે આ બધા અમે લોકો છીએ આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી તો એના ધારાસભ્યશ્રીના જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીઓનું આજે જોઈએ લોકાર્પણ કરવામાં આવેલા છે અને આ વિસ્તારમાં એવા વિસ્તાર છે કે જો પાંડેસરા પોલીસ લગભગ આઠ સાડે આઠ લાખ બસ્તી લાખને બસ્તી ધરાવતો આ વિસ્તાર છે અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જો અહીંયા જો મલ્ટી લેંગ્વેજ અલગ અલગ ભાષા બોલવાળા લોકો આપણા રહે છે અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક જો ધરોહરો સાથેના લોકો રહે છે તો કોઈ તકલીફ આપસ પણ નહીં પડે બધા લોકો સારી રીતે રહે અને પોલીસના મદદ બધાને મળતી રહે નાના મોટા કોઈના મનમુટાવ નહીં થાય એના માટે આ જો બંને ચોકીઓ જો કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિતોને ધ્યાનમાં રાખીને કામગીરી કરશે એના અધિકારીઓને બી સૂચના આપવામાં આવી છે અને હું ફરીથી જો એ અને આપણા કાર્પેટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું જો આ જગ્યા આપણે એને ગોતી અને ચોકી બનાવવામાં આપણે ખૂબ મદદ કરી છે અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના જો પાંડેસર પાંડેસર જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે જેના મદદથી જો જો બી ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસીયાનો આભાર માનું છું અને ફરીથી ધારાસભ્ય અને કાર્યશ્રીઓના ખૂબ ખૂબ આભાર માનીને આપણા અમારા અધિકારીઓ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો એ બધાનો આભાર માનીએ છીએ થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગુજરાત